અહીંયા ચાલુ છે. બસ good morning, welcome to my new blog. તો મિત્રો, અત્યારે વાડીએથી બ્લોગ ચાલુ કરું છું જો, કારણ કે આવી ગયા છે કપોલો, મોટા કપા હતો ને એમાં ધોરિયા બાંધ. બે ધોરિયા કાં ત્રણ, બે ધોરિયા ઊભા રાખ્યા છે, બાકી આડા બધા. જો તો આ ધોરિયા કરવાના છે. જો દંતેરી લઈ લીધી છે આવી કઈ, તો ઘડીક ધોરિયા કરીને, ના ઘડીક નહીં, પણ બપોર લગન પછી જવાનું છે ઘરે. સારું હાલો, ઘડીક ધોરિયા કરી લઈ. જો મમ્મી પાવડો લઈ લીધો. સારું હાલો, ઘડીક કરી ધોરિયા. મિત્રો, ફાઇનલી દસ વાગી ગયા છે ને હવે જવાનું છે આપણે ચા લેવા, કારણ કે માપ નહીં એટલે ચા લેવા જવાનું છે, પાણી ડબલી ભરવાનું છે. જો હોન્ડા આમ પડ્યું છે એટલે અહીંયા જઈને જવાનું છે. અને જો આ ધોરિયો સડાવેલો. મિત્રો, આજે આખો દી હાથ કરવાનું, બપોર લગન થાય બપોર લગન અને સાંજ લગન થાય તો સાંજ લગન. સારું હાલો, ચા બા લઈએ હોટલે. મિત્રો, ચા બા લઈને આવતા રહી. જો ચા ને પાણી ડબલું મપ્પાની જે ધોરિયા કરે એ કમા મમ્મી કરે છે. તો ચા પીને પછી ધોરિયા કરવાના છે. સારું હાલો, ચા બા પી લી મસ્ત એની. જો સારું હાલો, ચા પી લી. મિત્રો, ચા બા પી લીધી ને જો ઓલા એમને બેઠક જમાઈ દીધી મા પપ્પા એમને બધાને. એ પડખે જાય તોરિયા બાંધે એટલે એ ચા બા પી બેઠક જમાઈ દીધી. જો તો સારું હાલો, એ ભલે બેઠક જમાવતા, આપણે કરવાનો હરખો ધોરિયો. જો પાણી બાણી પી લીધું. સારું હાલો, ધોરિયો હરખો કરવા માંડી. ફાઇનલી એક વાગી ગયો ને હવે લાગી છે ભૂખ, એટલે જો ટિફિન ખોલી લીધા અને ખાઈ બેન પછી પાછા ધોરિયા કરવા માંડ્યો. પપ્પા તો ખાય. સારું હાલો, સારું હાલો, ખાઈ લઈ પેલા. ખાઈ બાઈ લીધું છે ને મસ્ત કાનું શાક હતું શેણાનું, લીલા ને એવો હુકાન. જો મમ્મી જ બેઠા છે, પપ્પા ધોરિયા બાંધે છે, મારે બાંધવાના છે. આજ કેટલાક બંધાય, એક એક માત્ર બંધાય તો હજુ બે ત્રણ ધોરિયા બાકી. સારું હાલો, ઘડીક બાંધી ધોરિયા. ચાર વાગી ગયા ને હવે આપણી થઈ ગઈ છે છૂટી ને ત્રણ આઠ બાકી રહી ગયા ને. જો આ બધા કઈ ખાય અને જો આ પડખે ટ્રેક્ટર હાલે છે. સારું હાલો, જવાનું છે ઘરે. ઓલા બેને લેતું જવાનું ચલણે ને કાઢિયાને. જો આ ધોરિયો, જો ટ્રેક્ટર ફૂકણિયું રાખ્યું એટલે ઉડાડે છે. સારું હાલો, ટેપ બેપ વાગશે ને તો વિડીયો નહીં બને.
आगे बढ़ ही नहीं रहे हैं यार जिंदगी में, वहीं के वहीं अटके हुए हैं।
સારું હાલો, જયું ઘરે. ઘરે આવી ગયા છે ને હાથ પગ ધોઈ નાખ્યા છે ને જો આ મશીન ચાલુ થઈ ગયું છે. આજ હુવા દે તો હુવા દે, વેલા હેર બંધ કરી દે ને તો સારું.
ये फंस गया सी एम।
તો હવે હે ને આપણે હાથ પગ ધોઈ નાખ્યા, કારણ કે મિત્રો નાવામાં લાગે છે બીક. એટલે જો આ કેનાલે મસ્ત મજાની જાય, પણ નાવાનું મન ન થાય કારણ કે પડખે છે. અને મિત્રો આજ જે તો આપણે ધોરિયા બાંધવા, તમને ખબર છે, કાલ પાછું જવાનું છે પાછા ધોરિયા જ બાંધવા. સારું ઓલો હવે હમણાં મળું, કારણ કે મશીન જો નકરું ઠક ઠક જ કરે છે. સારું ઓલો મિત્રો આઠ વાગી ગયા છે ને જો શેણ શાક આપી દીધું છે જો, અને રોટલી. આજ તો રોટલો નથી. સારું હાલો ખાઈ લઈએ, કારણ કે ભૂખ બહુ લાગી. શેણ શાક અને ફુલેવરનું અને સાસ. સારું હાલો ખાઈ લઈએ. પેલા ખાઈ લીધું છે અને જો પાછું મશીન ગયા ચાલુ છે. કેમેરામાં જ નહીં દેખાતું પણ મિત્રો નકરું હમણાં થોડીક ધક ધક જ થાય. અને જો મપ્પાની ગયા છે અમે ગાડીમાં, કારણ કે શેઠનો ફોન આવ્યો એટલે જો એ ગયા છે બે. આ લાલ લાઈટ દેખાય ને અહીંયા જશે, અહીંથી નીકળશે. તો અમે ખાઈ બે લીધું છે ને જો આ ડગુડા ઝૂંપડું બનવાનું ચાલુ કરી નાખ્યું છે ડગુડાએ. આ એક જ જો એક જ ઓલી મારી બાકી આ બધી પડી. તો હે ને બ્લોકને એન્ડ કરી, હવે મળીએ બીજા બ્લોકમાં. અને મિત્રો ન હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો કેવા આવી કોમેન્ટ કરી નાખજો. સારું હાલો આ બ્લોકને એન્ડ કરી, હવે મળીએ બીજા બ્લોકમાં. સારું હાલો બીજા બ્લોકમાં, બાય બાય.